રાપર તાલુકાના માણાબા ગામમાં કોમી એકતાનું અનોખું ઉદાહરણ દર વર્ષથી જેમ આ વર્ષે પણ હિન્દુ મુસ્લિમના લોકો સાથે મળી જન્માષ્ટમી નિમિત્તે માણાબા યુવા ઠાકર ગ્રુપ અને જમાળ રાવમા તરફથી જન્માષ્ટમીની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી સૌ હિન્દુ મુસ્લિમ ધર્મના લોકો એક સાથે જોડાય અને ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ હતી મટકી ફોડ ડીજે તથા રવારી રવારીકાળી ગામમાં મીઠાઈ વેચવાઈ હતી આરતીનો ચઢાવો ભરવાડ બાબુભાઈ નાજાભાઈએ લીધો સમગ્ર કાર્યક્રમનું સંચાલન જમાલ રાવવા ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું આ કાર્યક્રમનો હેતુ આજના સમયમાં વધતો જતો કોમવાદ અને કટ્ટરતા દૂર કરવા ભાઈચારો વધે સૌહિમી ગામમાં શાંતિપૂર્વક જીવન જીવનને સુખ દુઃખમાં સહભાગી બને તેવા હેતુથી પાંચ વર્ષથી કાર્યક્રમ ઉજવવામાં આવે છે જેમાં આજુબાજુના વિસ્તારના લોકો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા ભીમદેવકા સરપંચ અરવિંદભાઈ દજાભાઈ સુરાણી માજી સરપંચ છગનભાઈ મેમાભાઈ સુરાણી કોળી સમાજ આગેવાન છગનભાઈ બીજલભાઈ તથા હેમરાજ ચાવડાને પોતાની સમગ્ર ટીમ

રિપોર્ટર નરેશ દિવ્યાસ તંત્રી બનાસ સિપુકાર બનાસકાંઠા